રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હિન્દુ સમાજ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરાયું હતું બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચાર બંધ કરવાની માંગ સાથે આ રેલી યોજાઈ હતી વિવિધ માંગણીઓને લઈને ઉપલેટા હિન્દુ સમાજ દ્વારા રેલી યોજવામાં આવી હતી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ઉપલેટાના મુખ્ય રસ્તાઓ પર હિન્દુ સમાજ દ્વારા રેલી યોજીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચાર

સમસ્ત ઉપલેટા તાલુકા હિન્દુ સમાજની એક ભવ્ય વિશાળ મહારેલી થઈ આની અંદર સાધુ સંતો પણ જોડાણા અને વેપારી ગણે પણ ખુબ જ સહયોગ કર્યો આખું ગામ સ્વયંભુ બંધ રહ્યું અને ઉપલેટા તાલુકાના ગામડાઓમાંથી પણ હિન્દુ સમાજ આની અંદર બહોળી સંખ્યામાં જોડાણો શ્રી પાસે અમે મામલતદાર સાહેબ શ્રીને જે આવેદન આપ્યું છે એમાં અમારી માંગ છે કે જે આ બાંગ્લાદેશ ની અંદર પર અત્યાચાર થઈ રહ્યા છે આ અત્યાચાર વિરોધ ઉપાડવામાં કાયદો હોય વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે આપણે જે કઈ એની સાથે વાણિજ્ય વ્યવહાર વેપાર કરીએ છીએ બાંગ્લાદેશ સાથે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે બેન દીકરી ઉપર જે કઈ અત્યાચારો કરવામાં આવે છે એ તાત્કાલિક ધોરણે બંધ થાય મંદિરો તૂટે છે મોટી સંખ્યામાં હિન્દુઓ પ્રતાડિત થાય છે આ બધું તાત્કાલિક ધોરણે બંધ થાય અને એના માટે ભારત સરકાર એ કઈક ને કઈક ઠોસ પગલું પાડે આજ માંગ સાથે આજે મામલદાસ શ્રીને ઉપલેટા સમસ્ત હિન્દુ સમાજે આવેદન પત્ર આપ્યું છે બાંગ્લાદેશની અંદર શેખ હસૈનાની સરકારના પતન પછી ડોક્ટર મોહમ્મદ યુસ ના માં જે સરકારનું ગઠન કરવામાં આવ્યું છે એ સરકાર સંપૂર્ણ હિન્દુ વિરોધી છે હિન્દુઓ પર સખત અત્યાચાર કરવામાં આવે છે હિન્દુ બહેનો અને દીકરીની કરવામાં આવ્યું છે નાના નાના બાળકોને પણ આવ્યા નથી સમગ્ર હિન્દુ સમાજની અંદર આ બાબતે સખત આક્રોશ છે આ આક્રોશને વાચા આપવા માટે ઉપલેટાની અંદર હિન્દુ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીની અંદર ઉપલેટા અને આજુબાજુના ગામડાઓમાંથી સમગ્ર હિન્દુ સમાજ ભેગો થયો હતો અને અહીંયા એક આવેદન પત્રમાં આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અમારી ભારત સરકાર પાસે એક માંગ છે કે બાંગ્લાદેશના હિન્દુઓને વહેલી તકે બચાવવામાં આવે ઓગણીસો ની અંદર જે મુક્તિવાહીનું ગઠન કરવામાં આવ્યું હતું એવી હિન્દુ મુક્તિવાહીનું ગઠન કરવામાં આવે બાંગ્લાદેશના હિન્દુઓને બચાવવામાં આવે બાંગ્લાદેશનો સંપૂર્ણ બહિષ્કાર કરવામાં આવે બાંગ્લાદેશ સાથે ટોટલ વેપાર બંધ કરવામાં આવે જો બાંગ્લાદેશ સાથે વેપાર બંધ થશે બાંગ્લાદેશ આર્થિક રીતે ખતમ થશે જે પણ પગલા લેવામાં આવે સમગ્ર હિન્દુ સમાજ તેનું સમર્થન આપશે અસ્તવસ્તુ સરસાસ કોની સાથે બ્યુરો રિપોર્ટ ટૂડી ગુજરાતી ન્યૂઝ